એ માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે નવ નવ બે હજાર પચીસના રોજ હવામાન વિભાગની આગળ પ્રમાણે આપણે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જમ્યો તો અને કેટલાક વિસ્તારમાં ધોમ ધમાન વરસાદ પડ્યો હતો એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક પહોંચી હજાર બસો ને નવ કિશક પાણીની આવક છે દાંતીવાડા ડેમની સપાટી પાંચસોને સત્તોણ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસોને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ એસી ભરાઈ ગયો છે અને એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો આગામી દિવસો અંબાલાલ પટેલે હવામાન વિભાગની નવી આગાહી છે એટલે ગુજરાત અંબો નવો રાઉન્ડ સક્રિય થવા જઈ રહ્યો છે મિત્રો તે વરસાદ આવશે તો દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે અને બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા ખરી ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ તાજા અને લાઈવ સમાચાર લાવો તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી